પાલેજ સ્થિત હજરત સૈયદ મોટા મિયા સરકારની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ ઉપર સંદલ શરીફની વિધિ સોમવારે મોડી સાંજે સંપન્ન. ભરૂચના પાલેજ સ્થિત ચિશ્તિયા નગરમાં આવેલી હજરત સૈયદ મોટા મિયા સરકારની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ ઉપર તેઓના હજારો હિન્દુ મુસ્લિમ અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સોમવારે મોડી સાંજે સંપન્ન કરાઈ. કોમી એકતાના પ્રતીક, ઘરે ઘરે ગાયો પાળોનો બોધ આપનાર, વ્યસન મુક્તિના પ્રણેતા, માનવ સેવાના ભેખધારી એવા હજરત સૈયદ મોટા મિયા બાબા સાહેબના આસ્થાના પર અસરની નમાઝ બાદ હજરત સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ તથા ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબની ઉપસ્થિતિમાં પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે હજરત સૈયદ મોટા મિયા સરકારના આસ્થાના પર મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સંપ્રદાયના અનુયાયીઓ ઉમટી પડ્યા હતા અને સંદલ શરીફનું જુલુસ હજરત સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબના નિવાસ સ્થાનેથી હજારો હિન્દુ મુસ્લિમ અનુયાયીઓની ઉપસ્થિતિમાં પ્રયાણ થયું હતું, જે જુલુસ સલાતો સલામના પઠન સાથે દરગાહ શરીફ ઉપર પહોંચ્યું અને હજરત સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ, હજરત સૈયદ મોઇનુદ્દીન ચિશ્તી સાહેબ, ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ અને સૈયદ ફરીદ મોઇનુદ્દીન ચિશ્તી સાહેબના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. હજરત સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ તેમજ ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ, હજરત સૈયદ મોઇનુદ્દીન ચિશ્તી સાહેબ અને સૈયદ ફરીદ મોઇનુદ્દીન ચિશ્તી સાહેબના હસ્તે દરગાહ શરીફ ઉપર ફૂલચાદર અને ગિલાફ અર્પણ કરાયા અને સાથે સાથે ચિશ્તી સિજરા શરીફનું પઠન કરાયું હતું અને ઉપસ્થિત અકીદતમંદોએ પણ દરગાહ શરીફ ઉપર ફૂલચાદર અને ગિલાફ અર્પણ કરી ધન્યતા અનુભવી. અંતમાં દુઆ અને સલાતુ સલામના પઠન સાથે કાર્યક્રમનું સમાપન કરાયું. મંગળવારના રોજ ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવશે. આયોજિત ઉર્સ શરીફના ભારતના મશહૂર કવાલ સરફરાજ ચિશ્તી કવ્વાલીની રમઝટ બોલાવશે. ઉર્સ બે દિવસ સુધી ચાલશે, જેમાં હઝરત સૈયદ મોટા મિયા સાહેબના ચૌધરી સાહેબના અનુયાયીઓ અને અન્ય સમાજના અનુયાયીઓ પણ મોટી સંખ્યામાં હાજરી આપશે.